વાલજી કાકા, એ વાલજી કાકા.
વાલજી કાકા, ઓહો, વાલજી કાકા તો હું ભેગો થવાનું છે. લોબા થઈને ઊંઘ્યા. હા,
હા, એવું છે ને? હા, તો તો આપણે બે જણા થઈને ઊભા ઊભા કરીએ આપણે.
કરીએ હેડો.
અલે વાલજી કાકા, એ વાલજી કાકા,
વાલજી કાકા.
અલે અલે, હું થયું લે તમારે?
હા, તમે અમે માણસ ભેગા થવા આયા ને તમે સેવા ઊંઘી રહ્યા છો યાર.
આવો આવો ભાઈ, આવો આવો. જો
તાર પછી યાર બોલો,
પણ તમે તમે પથારી ફેરવી નાખી. ખરા બપોરે ચોકન ભેગા થવા આવવાનું આવે તમારે?
પણ શું થયું છે?
આમાં મારા તને કોઈ કેવું નહીં, તું વાતો જ મારી નહીં હોભળે ને.
ચમ? ના ના યાર, હો આપણે યાર, તમે આપણે એ પરમ મિત્ર છો યાર, આપણે વાલજીના પ્રેમજી યાર.
અરે ઓય, મારી વાત મારી વાત હોભળ.
હા, સમજાવો.
સપનું આવ્યું તું તે આપણે હોનાનું ખજાનો કાઢવા જવાનું છે, તો પેલાને કોઈ કહેતો નહીં અને એને તું મોકલી દે.
ના હોય. હા, કશું નહીં, પણ મારી વાત સાંભળો કા, આપણે એક કોમ કરીએ.
હા હમ
આ માણસ જે હંગાત આવે છે ને, એને આપણે આગળ જઈને એને અલગ પાડી દઈએ ને આપણે બે જણા એટલા જઈએ આપણે.
હમ ભાઈ, હા, હું કેવું કે આપણે આમાં જઈએ તાને અને હા હા
હા ભાઈ, હા હા, આપણે જઈએ. પણ આ મારી વાત સાંભળો કે યાર, જે માણસ આપણને ભેગો થવા આવ્યો છે ને, એને આપણે જુદો કાઢવો પડશે.
હા
નહીં, હમ એક વાત સાંભળો, હવે આપણે વથી હેડીએ ને એ વખત તમે એટલા બાજુ જો અને હું આને જઈને અલગ પાડીને તમારા ચેનને ચેર પોખી મારું હું.
હા, તો તમે મેકતા હો અને હું આગળ જાઉં. અને હા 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 હા, હું આગળ જઈને ઊભો રહું ને પછી તમે ફટ દઈને આવી જજો.
હા,
વાતો કરવા ના રહેતા પાછા.
ના ના
તમે બહુ વાતો રહ્યા હો અને બહુ વાતો કર કર કરો છો.
ના, એ વાત ના કર.
આવી વાતો કોઈને કરવાની ના હોય. તમે તો તમને ખબર નહીં પડતી આવી બધી.
લે હા, લે ભાઈ, લે આપણે હેડી ગયું તાને હવે.
આ મને મને લઈ લેજે, ફારીઓ બારી બોધવા થાય તે.
હા, લે આપણે હેડીએ. હા, લે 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 હેડો આપણે.
અને આ હા પ્રેમજીભાઈ, મારી વાત સાંભળો.
બરાબર. હા,
અને આ તમે ઓનો ઓરે કરીને, હા, હું આગળ હે
ઓળખ પાતો પણ મારી વાત સાંભળો. તમે હે ને, તમે હેતા થો, હું હે ને આમ મેલીને આવું છું. લે હેડો આપણે ભાઈ, આપણે આપણે હેલો લે હેડો.
સાચી વાત. લે હેડો ભાઈ,
આપણે હું કહેતો હતો ખબર, આપણે મને વાલજી કાકાએ ફોન કર્યો તો તે એને ખેતર રાખી હતી, એ ખેતરમાં જોવા જવું છે, બરાબર? તે તમે આટલે જતા રહો.
મારે થોડું કોમ લે દઉં એ.
એ લા હેડો, તમે આવજો.
હા
એ હા,
હા હા
સારું કર્યું છે. નાના દીવોને કાઢ્યો મેં. હવે પેલા વાલજી કાકાએ કીધું હતું એક આપણે જવું પડશે ગાય ગા મારતો
હા, તમે સાઈડમાં રહી.
યાર, મોડું થઈ જાય. ફટાફટ હો,
અરે
હા, જવું પડશે આમ.
ના કરી.
હવે હવે જલ્દી
જલ્દી જવું પડશે બીજા.
ખબર જ નહીં પડતી
અને આપણે ફટ લઈને જઈએ તા, ફટાફટ જવું પડશે ને.
ચલો ચલો,
ચલો યાર, લે હેડો હેડો, આપણે તમે વાત કરી હતી એ કરીને ફટ લઈને જતા આવીએ આપણે.
અરે જલ્દી હે ને, બીજું કોક લઈ જા.
તાણ તો વાહ, આપણે
અને આવું તો આજ જ મેં પાડ્યું. અને તાને કોઈ દાડો
ના હોય. આ તો સારું સપનું સાચું થઈ જાય તો એકદમ મજા પડી જાય હું.
કોઈ દાડો મેં આવું જોયું નહીં, પણ આજ તો મને માતાજી આવ્યો પોતે સપનામાં અને કહ્યું કે તું જા.
હા
એ વાત ખબર, આ તો બધું હોય ને એક જાતનું પેલું એ હોય, એક જ દાડાનું હોય, વધારે ટાઈમનું ના હોય ભાઈ.
હા, વાત સાચી છે. ના હોય,
અને તને કહું, તારા આ વાત કોઈને કહેવાની નહીં અને આવી વાત કોઈને કરતો ના પાછો.
ના ના, કોઈને કહેવાતી હશે યાર.
અને જલ્દી હેરો તો આપણે ટાઈમ કાઢી લઈએ અને દવા થાય.
પણ વાલજી કાકા હોભળો કે તમે આટલામાં જ ચોક નતું કીધું?
અને હા, અરે હું થોડું સારું, તમે ઉઠાવી દીધો મને. હું આવ્યો તો જગ્યા મને થોડી યાદ હતી પણ ભૂલી ગયો હું અત્યારે તો. પણ જોઈએ જોયું, મંદિરનું સારું હતું થોડું.
તમે આટલામાં જ ચોક કહેતા હતા વાલજી કાકા યાર.
અને
હા, દેખાય મંદિર, આ હોમે દેખાય મંદિર.
બરોબર, હા, મંદિર હતો તો મંદિરના જગ્યાએ જ જવાનું આપણે.
આપણે લે હવે મંદિરે આપણે ફટ લઈને.
હવે જલ્દી આપણે પૈસાને જવું પડશે.
વાલજી કાકા, તમારે યાદ આવી ગયું તો સારું હતું. એ મંદિર કના આજુબાજુ ચોક હતું.
એ તો તમે વહેલો ઉઠાવી દીધો, નકર હું ખજાના સુધી પહોંચી જોત. આવી આવી તો મને એક વખત નહીં, ત્રણ ત્રણ વખત ભૂલ કરી તમે.
ના ના,
અને મને બહુ યાદ આવે પણ હારું અમુક ટાઈમે ભૂલી જવાય.
હા, વાંધો નહીં, આટલામાં ચોક આપણે મંદિરે આવી ગયા છીએ.
હા, આજ તો આજ તો હો ને જો મળી જાય ને તો માતાજી ખુશ કરી દે આપણને.
હા હા, વાલજી કાકા થોડું ધ્યાનથી જોજો, જે છે ઇમ્પોર્ટન્ટ.
અને આગળ આગળ મંદિરે મંદિરેથી જ હું હતો, મંદિરેથી દર્શન કર્યા.
હા, આપણે ખજોનું યાર.
દર્શન કરીને પછી હું જોયું, ખાસું ચેક કર્યું, પણ એ મંદિરના થરોમાં ચોક દેખવાની મને.
હા, કશો વાંધો નહીં, આપણે મંદિરે આવી ગયા છીએ.
હવે મંદિરે માતાજીનો પરિચય લાગ્યો. પછી પછી મૂર્તિઓ જોઈ,
હા, આવી ગયા આપણે મંદિરે તો આવી ગયા છીએ.
ઘણી ઘણી મૂર્તિઓ હતી, મોટી મોટી મૂર્તિઓ, અને એ ચોક મેં જોયું હતું.
જો વાલજી કાકા, આપણે પજે લાગી લ્યો.
જય માતાજી.
જય મા મારી,
મારી જો બતાવી હોય કઈ બતાવજે મારી.
જય મા મારી, દર્શન કરો જય.
જય
હે મા મારી,
જય. આડું કરો ભાઈ.
આડું કરો આડું કરો. હવે ચલો લાગીએ કોમ ઉપર તાન.
આ એક મૂર્તિ હોય હ, મને પછી લાગો. જય માં, જય માં.
જય મા મારી, હે મા મારી.
હા,
સપનું આ વાલજી કાકા સપનું દેખવાનું હોય તે મળી જજે.
આટલામાં જુઓ ચોક મળશે ખરું, ચોક ગમે તેવા હશે.
આટલામાં જો, આટલામાં જો, આટલે કોઈક મૂર્તિ જેવું છે. આ બાજુ તો બાબત તો નહીં.
હા, આવું હશે તો ખરું જ, ચોક ગમે તેમાં મને દેખાયું ખરું. કઈ સીધરો થોડો દેખાય.
આ સેવીજરા બાજુમાં
હમ ગમે તે મળી જાય. તમે સપનું મારું પૂરું ના કરવા દીધું ને, સપનું પૂરું કર્યું હોત તો બધું મળી જોત.
આ બાજુ તો
તમે અડધા અડધા સપનું મને ઉઠાવી નાખ્યો ને, હવે તમે પથારી ફેરવો અમારી. તમે કોઈ દાડો મારું સારું કર્યું હે? કોઈ દાડો તમે સારું કરવા ઈચ્છો છો તો તે મારા સપનાની મા ફાડી મેલી તમે.
વાલજી કાકા યાર, અમને તો ખબર હતી તમારું સપનું ચાલુ હતું યાર.
અને સપનું તો પૂરું,
વાલજી કાકા યાર, કેવું હતું કે મારું સપનું ચાલુ હતું, અમે અમે તમારું ઉઠાવવા ના હોતી યાર.
અને એવું તો મને ખબર હતી તમે મને ઉઠાડવા આવવાના હો. આ
હા, કશું વાંધો નહીં, લડ્યા વગર આપણે વાલજી કાકા હોગી લઈએ હવે કની યાર.
આ સપના સપનું જ મારું પથારી ફેરવું છે.
આપણે આવાજ ખોડો યાર
અરે હું ના થરોમાં જ હોવું જોવે રે. અરે અહીંયા કોક લાય લે જલ્દી.
હોવું જોઈએ, પણ આપણે જોઈ લઈએ
હા હા, રૂપિયો મળ્યો જો. હા હા હા, આટલા શું આવું જો.
તો તો નક્કી હશે. આવે છે, હાથે હાથો રૂપિયો મળ્યો છે.
હા વો, અને તું આવજે જલ્દી આ બધા ને.
હું આવ્યો.
તું તું આગો છો કે નહીં? આ પકડાય લે.
બહુ ભારે. હા વાલજી કાકા,
બસ આટલો મિલ. જલ્દી જલ્દી ખોતર જલ્દી લાય, પેલું લાય જલ્દી જલ્દી.
જલ્દી ખોતરા
બસ તો ખરું લે.
સર.
હા, અરે મોટી જય છે લે.
હા, ઓહો,
ઓ ખોતર જલ્દી. અરે ઊંચું કર.
જલ્દી ઊંચું કરો,
અરે ને અને નહીં હારે તું. અરે ખોતર કા આ બાજુ ખોતર સાઈડમાં ખોતર તો નહીં.
કાઢો આમ. લ્યો,
અરે ખોતર કા હરખું ખોતર.
આખો બારો કરો, જાવડી માર કાઢો, જાવડી માર કાઢો.
અરે ખોતર, અરે નહીં નહીં આગળ એમની એમ તો ખોતર કર તું આખી માં.
લ્યો, કાઢો. વાહ વાલજી કાકા, કિસ્મત જાગી ગયું લાગે છે.
હા,
હા
આ ખાલી કર કર ને હશે તો નીકળી જા. હું ભરાઈ ગયું મય. અરે અરે મય કચરો ચલો ભરાઈ ગયો.
એ વાલજી કાકા, અમે તો કોઈ નહીં, કશું નહીં આમાં તો.
હા, અરે અરે
આ તો ખાલી હે.
સપનું જ્યું તાને. આ લે હજી સમય
ના, હાર્યું કોક, હાર્યું કોક. હા વાલજી કાકા, આ તો નકશો હા ખો.
તો એ પણ મને આપણે જવું પડશે ભાઈ. કોઈ લખેલું હોય મય ચોય?
વાલજી કાકા, છે તમનું છે અવળું છે.
હા, અવળું અવળું હલે. હા, આમ સીધું કર બરોબર.
આમ સીધું કરો.
આ રહ્યું મંદિર છે. હા, હમ
આપણે જે જગ્યા પર છીએ એ મંદિર છે. અને અરે મો પેલો આપણે મોહન્યો હતો ને, એ હીરો લાગે છે.
આ પેલું લાગે, એ જ લાગે. હા, ઓય થી આપણે જવા વલ્લા જવું પડશે.
આપણે
વલ્લાથી મોટું હમ આટલે હટે.
વલ્લા, અરે રોડ પાર કરીને આપણે વલ્લા જવું પડશે ને ભાઈ? આટલે લખેલું હોય એ આટલે.
હા, બસ પછી હેલો તારા.
આ બધા આગળ કાકા, આપણે કને પોકી જાવ તો જ નાલે નાલ થઈ જવું.
અરે પણ પેલી વસ્તુ તો લાવવાની ભૂલી ગયા લે. હને હને ગોઠ્યું લે આપણે અને કોક મંગાઈ લે.
કઈ વસ્તુ આપણે મંગાવી લઈએ છીએ, મંગાવી લઈએ છીએ.
તું જલ્દી જલ્દી કર.
આપણે ઓહેન ડાયરેક્ટ જવાનું છે, આપણે ઓહેન ઓહેન જવાનું છે આપણે.
આવો છે
આવજો વાલજી કાકા.
તમારું તો નામ બતાવીએ.
આજના જોવાનો ફેસલો કરી જ નાખીએ વાલજી કાકા.
આ ચેક કરી લઈએ કે આ શું મળે શું નહીં મળતું એમાં બધું જોઈ લઈએ.
આજ તો એકદમ પોકીને આપણે જોઈ જ લેવું છે.
આજ એમનું કામ પૂરું કરી નાખવાનું. આજે ખજાનાનો
આપણે ટાઈમ ખોટી કરે જોવું જ નહીં યાર.
બંધ કરી દે એટલે. પ્રેમજી, એ વાલજી, તો હેડ્યા છો?
તમે ચલો જલ્દી કાકા, હું આવું આમ.
તો હેડ્યા છો?
જો ને આમ જતા હતા, હું બોલો હું કમાતું
હું કામ કીધું એમ કહું.
યાર, થોડું ખજાનાનું સપનું આવે તો તે એ લેવા જાય રહી છીએ.
ના ના,
અચ્છા, આપણે એક કામ કરો, આપણે પ્રેમજી કાકાને કશું આલવું નહીં.
હા,
આપણે હે ને બધા ભેગા બધા ભેગા થઈ અને એવાનો ખેલ ખતમ કરી નાખીએ આપણે.
શું કરશું? અને એને ખબર પડી જશે તો
એટલે મેન માર નાખીએ આપણે ભેગા થઈ.
હા, બરોબર, આપણે બધા ભેગા થઈ અને આપણે બધા
મારી જ નાખશે જ એને. ખબર એમને ખબર એમને ખબર પડે નહીં ને આપણે કામ કરી નાખીએ એમને.
તો તમે તમે એક કામ કરો, અમે બે જણા જઈએ છીએ લોકેશન ઉપર.
હા, આ ઠેકા આમ આમ લે બતાવજો, જોઈ લો.
હું તમને લોકેશન બતાવી દઉં. આ તમે આ લોકેશન હું તમને બતાવી દઉં, તમે ઓઠા ઓઠા આવી જજો લોકેશન ઉપર, બરોબર?
જેનો આવે.
બરોબર છે, વાંધો નહીં, વાંધો નહીં.
સારું સારું. હા સારા, આપણે જઈએ.
આવજો.
હા યાર, આ પેલા એને રાત જોડે યાર હમ કરી નાખ્યો મને કયો યાર.
હા, સીધો સીધો જલ્દી આજે. અરે તું ઈકન ઊભો થઈ જાય એટલે મારે શું કરવાનું તારા હંગાત?
આપણે યાર કેટલું કામ હોય યાર.
તો જો જવાય.
હા, જોયો, મેં જોયો હે.
હા, અને ખબર પડતી નહીં તને?
આપણે વહેન ડાયરેક્ટ સીધા જ જવાના.
આ
પણ વાલજી કાકા હોભળો ખરા, આપણા પાછળ કોઈ આવતું ના હોય, આપણે જોઈ લઈએ જોઈ લઈએ.
હા, જો જો જલ્દી જો, કોઈ આવતું ના હોય તો ખબર નહીં પડતી આટલે.
હા, કોઈ નહીં આવતું. કે તો જોતા આપણે ઉતાવળ, આપણે ફટ લઈને ફોર્મ પૂરું કરવાનું છે યાર.
બરાબર. પેલા તો ગયા લે.
થઈ ગયા લે, લફડો માલ છે લ્યા.
એ નકરો માલ હતો લે.
અને આ દાળમાં સારું લાગે છે કોઈ.
તો ગયા તો ગયા.
વાલજી કાકા, આપણે હે ને હવે ઠેઠ લોકેશન ના જોડી આવી ગયા છીએ, બરોબર? હવે આ જો, એ આટલામાં જ ચોખે, આટલામાં જ.
કેટલો પોકે બતા તું. અરે જલ્દી બોલ્યા વગર છે, કોઈને કોઈને વાત ના કરતો, કોઈ બોલતો ના.
જલ્દી જતા.
જોવા વાલજી કાકા, આ પેલું ઝાડ હતું ને મોટું, એ ઝાડે આવી ગયું હે, આ બાવળે આવી ગયો હે, આ બધું નકશાના મુતાબિક બધું આવી ગયું હે.
હા,
આટલામાં ચોક્કસ છે,
આડું ગોડ હોય કણ છે.
આટલામાં ચોક્કસ છે. ઉભા, હું આ બાજુ જોતા આવું.
અરે ચોકન પાઘડી ની આવી જાય, પાઘડી બોધવા કા. અરે મારે બોધવાનું કોઈ કહેતો ના હો, આમાં બોધવાનું હો.
વાલજી કાકા ચોક આટલામાં જશો?
હા, આરે પથરો ચાલશે. આ પથરા ને જો ને ખોદવા લે વાયકન જલ્દી.
આર્યો પથરો, આર્યો પથરો હું લઈ લઉં.
ઈ કે ને આ પથરા ને જો.
ઓવે, હા, એ આટલો કોક લેખાય આટલા. ઉભર ઉભર, કોક ગોડવું પડશે, જલ્દી ગોડવું પડશે.
અરે ગોડ ગોડ જલ્દી કોક લાય કે કોક લાય. કોઈ સ તો નહીં લે. તું લાયો નતો લે, તને ખબર?
હા હા, ઓય જ છે, ઓય જ છે, ઓય જ છે.
અરે જો જો જલ્દી જો. અરે બહાર કાઢ, બહાર કાઢ, શાંતિ કાઢજે, કોઈ ખબર ના પડે લે. કોઈ આવ્યું તો નહીં કોઈ?
હા હા,
મને જોઈ લે દે.
જોજો. હાય ફ્રેન્ડ, અમારો વિડીયો તમને ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને વધુ લોકો સાથે શેર પણ કરો. જય માતાજી.
જય માતાજી.